જય માતાજી મિત્રો સ્વાગત છે આજના નવા વિડીયો તારીખ છે દસ નવ બે હજાર પચીસ ના રોજા અને લાઈવ સમાચાર જીવાદોરી દાંતીવાડા ડેમ ના તાજા અને લાઈવ સમાચાર તમારી સમક્ષ આવી ગયા છીએ હાલમાં દાંતીવાડા ડેમ માં પાણી આવક પોચ હજાર બસો ને નવ ક્યુસેક પાણી આવક છે દાંતીવાડા ડેમ ની સપાટી પાંચસો ને સત્તાણું પોઈન્ટ સત્તાણું ફૂટે 脖这个一起。 દાંતીવાડા ડેમ ની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે એટલે દાંતીવાડા ડેમ ના ઉપર ભાગમાં માઉન્ટ આબુ આબુ રોડ અંબાજી દાંતા ત્યાં આગળ વરસાદ પડશે તો દાંતીવાડા ડેમ માં પાણી આવકમાં વધારો જોવા મળશે અને તેના અંગે દાંતીવાડા ડેમ પણ ઝડપથી ભરાતો જોવા મળશે તો આજના બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા ડેમ ના તાજા અને લાઈવ સમાચાર તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પેલા વિડીયો લાઈક કરી દેજો કોમેન્ટ કરી દેજો અને ચેનલ ને સબસ્ક્રાઈબ પણ કરી દેજો તો મિત્રો જય માતાજી